હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને શીખવવાનો છું એક એવો પાવડર બનાવતા કે જેના દ્વારા તમારા દાંત છે તે માત્ર મજબૂત જ નહીં બને, પરંતુ તેની સાથે સાથે લગભગ લગભગ એમ કહેવા જાઉં ને તો દાંતને લગતી તમામ પ્રકારની સમસ્યાઓ, જેવી કે દાંતનો સડો કે જેને અંગ્રેજીમાં આપણે દાંતની કેવિટી તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ વાત કરવા જાઉં તો દાંતનો દુખાવો છે, પીળા દાંત છે. આ ઉપરાંત તમે ઠંડી કોઈ વસ્તુ ખાઓ છો ત્યારે ઘણીવાર દાંતમાં ઝણઝણાટી બોલે છે. આ તમામ પ્રકારની સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે આ પાવડર છે તેને શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. મિત્રો, આ દાંતનો પાવડર છે તે એવો છે કે જે સો ટકા કુદરતી વસ્તુઓમાંથી બનેલો છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો કિંમતમાં ખૂબ જ સસ્તો છે અને ખાસ તો આપણા દાંત માટે સો ટકા સુરક્ષિત છે. આજના આ વિડીયોમાં હું તમને લોકોને શીખવવાનો છું કે આ દાંતનો પાવડર છે તેને કઈ રીતે બનાવવાનો છે અને તેની સાથે સાથે તેનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો આ દાંતનો પાવડર છે તે એક જ મહિનાની અંદર તમારા દાંતની તમામ પ્રકારની સમસ્યાઓને દૂર કરી દેશે. આ માટે જે ઉપયોગમાં લીધેલી વસ્તુઓ છે તેના નામ જણાવું તો તેમાં પહેલી વસ્તુ છે લીમડાનો પાવડર. જી હા મિત્રો, લીમડાનો પાવડર છે તે એક સારો એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે કે જે તમારા દાંત અને તમારા પેઢા છે તેને મજબૂત બનાવવાનું અને તેને બચાવવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો આયુર્વેદમાં તો ત્યાં સુધી કહેવાયું છે કે લીમડા વિના દાંતની સફાઈ છે તે શક્ય જ નથી, તેના વિના દાંતની સફાઈ થઈ જ ન શકે. મિત્રો, અહીં બીજી વસ્તુ જે લીધેલી છે તેનું નામ છે લવિંગ. જી હા મિત્રો, લવિંગ છે તેમાં યુજીનોલ નામનું તત્વ રહેલું હોય છે કે જે નેચરલ પેઇન કિલર તરીકેનું કામ કરે છે અને આપણા દાંતમાં થતા દુખાવાને અટકાવવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો ત્રીજા નંબર ઉપર જે વસ્તુ લીધેલી છે તેનું નામ છે હળદર. હવે હળદર છે તે કુદરતી રીતે દાંત છે તેનો દુખાવો તો દૂર કરે જ છે, તેની સાથે સાથે દાંતમાં અથવા પેઢામાં કોઈ જગ્યાએ સોજો આવી ગયો છે એટલે કે ઇન્ફ્લામેશન થઈ ગયું છે તો તેને પણ ઘટાડવાનું અને તેને દૂર કરવાનું કાર્ય પણ ખૂબ જ સારી રીતે અને સરળતાથી કરે છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો ચોથા નંબર ઉપર જે વસ્તુ લીધેલી છે તેનું નામ છે સિંધવ મીઠું અને પાંચમા નંબર ઉપર જે વસ્તુ લીધેલી છે તેનું નામ છે બેકિંગ સોડા. હવે આ બંને વસ્તુઓના કાર્યો તમને જણાવું તો એક તો તે દાંતની ચમક વધારશે, પીળા થઈ ગયેલા દાંતને ફરીથી સફેદ બનાવવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત દાંત અને પેઢાને મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે મોંમાંથી આવતી દુર્ગંધ છે તેને પણ દૂર કરવાનું કાર્ય કરે છે અને દાંતમાં થઈ ગયેલો સડો છે તેને પણ ઘટાડવાનું કાર્ય આ બંને વસ્તુઓ છે તે ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો આ પાંચે પાંચ વસ્તુઓ છે તે તમારા દાંતની પીએચ જાળવે છે. તેની સાથે સાથે કહેવા જાઉં તો જ્યારે આ પાંચ વસ્તુઓ ભેગી મળી જશે ત્યારે તમારા સમગ્ર મોઢાની, સમગ્ર ચહેરાની, સમગ્ર દાંત છે તેની કાયાપલટ જ કરી દેશે. હવે આ પાંચે વસ્તુઓની કેટલી માત્રા લેવાની છે એ તો સૌથી પહેલાં તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં તો આપણે લોકોએ લેવાનું છે બે ચમચી જેટલો લીમડાનો પાવડર. ત્યાર પછી વાત કરવા જાઉં તો એક ચમચી જેટલો લવિંગનો પાવડર, એક ચમચી જેટલી હળદર લેવાની છે, તેની સાથે સાથે એક ચમચી જેટલો બેકિંગ સોડા અને એક ચમચી જેટલું સિંધવ મીઠું લઈ લેવાનું છે. હવે એક વાટકાની અંદર આ બધી વસ્તુઓ લઈ લીધા બાદ બધી વસ્તુઓને બરાબર રીતે મિશ્ર કરી લેવાની છે. મિત્રો, હવે આપણી પાસે પાવડર છે તે તો તૈયાર થઈ ગયો છે, પરંતુ પ્રશ્ન થાય કે હવે આ પાવડરનો ઉપયોગ કઈ રીતે કરવો, તો એ જણાવી દઉં. તો સૌથી પહેલાં તો આ પાવડરને એકદમ સૂકો હોય તેવો કાચની અથવા પ્લાસ્ટિકની એરટાઇટ ડબ્બો અથવા બરણી છે તેની અંદર આ પાવડરને ભરી શકો છો. બે મહિના સુધી આ પાવડરનો યુઝ તમે ઉપયોગ છે તે કરી શકો છો. તેની સાથે સાથે આગળ વાત કરવા જાઉં મિત્રો, તો હવે કેમ તેનો ઉપયોગ કરવાનો છે એ જણાવી દઉં. તો વહેલી સવારે ઉઠો છો ત્યારે નાસ્તો કર્યા પછી અને રાત્રે જ્યારે રાત્રિનું ભોજન એટલે કે ડિનર લઈ લો છો તેના પછી આ પાવડરનો ઉપયોગ કરવાનો છે. આ બંને ટાઈમ તમારે લોકોએ સામાન્ય બ્રશ તો કરવાનું જ છે, પરંતુ બ્રશ કર્યા પછી બ્રશને ફરીથી ધોઈ લો, એકદમ ભીનું હોય તેના પર ચપટી એક પાવડરને લગાવી લો આના ઉપર, અને પછી સમગ્ર મોઢાની, સમગ્ર દાંતની સફાઈ છે તે આ પાવડર વડે હળવા હાથે આપણે બ્રશ કરવાનું છે. મિત્રો, દિવસમાં બે વાર આ પાવડરનો ઉપયોગ કરવાનો છે. થોડા જ દિવસોમાં તમને લોકોને આના જબરજસ્ત પરિણામો છે તે આપમેળે જોવા મળશે. મિત્રો, સાથે સાથે આગળ આ પાવડરના ફાયદાઓની વાત કરવા જાઓ તો સૌથી મહત્ત્વનો અને અગત્યનો ફાયદો છે કે આપણા દાંતમાં રહેલી કેવિટી એટલે કે કાળા ડાઘ થઈ ગયા છે અથવા તો પ્લાક કે જે પીળા ડાઘ થઈ ગયા છે તેને સંપૂર્ણપણે દૂર કરવાનું કાર્ય આ પાવડર સારી રીતે કરે છે. પછી વાત કરવા જાઓ તો તમારા પેઢા છે તેને મજબૂત બનાવે છે અને દાંતમાં કોઈ ઠંડી વસ્તુ ખાવાથી થતી ઝણઝણાટી છે તેને પણ દૂર કરવાનું કાર્ય કરે છે. સાથે સાથે જે લોકોના મોંમાંથી દુર્ગંધ આવતી હોય તેના માટે પણ આ પાવડર છે તે ખૂબ જ વધારે ઉપયોગી છે. મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. આપનો ખૂબ ખૂબ આભાર.